કેડીલાના રાજીવ મોદી સામે જાતીય સતામણીનો કેસ, જેમાં જજની બદલી થતા અરજી પર ફરીથી હવે સુનાવણી થશે. પોલીસે કરેલા એ સમરી રિપોર્ટ રદ કરવા પીડિતાની અરજી છે. ચુકાદો આવે તે પહેલા જજના બદલીના આદેશ આપવામાં આવ્યા હતા. બાર જૂને ગ્રામ્ય સેશન્સ કોર્ટમાં સુનાવણી થશે. કેડીલાના રાજીવ મોદી, જેમના ઉપર જાતીય સતામણીનો આક્ષેપ લાગ્યો હતો, તે મામલે કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી છે. તો પીડિતાની અરજી પર ફરીથી હવે કોર્ટમાં સુનાવણી થશે. કેસની સુનાવણીના જજની બદલી થતા અરજી પર ફરીથી હવે સુનાવણી કરવામાં આવશે. પીડિતાએ પોલીસે કરેલા એ સમરી રિપોર્ટ રદ કરવા અરજી કરી છે. તમામ પક્ષનો સુનાવણી પૂર્ણ અને ચુકાદો આવે તે પહેલા જજના બદલીના આદેશ પણ આવ્યા હતા.